તો કેમ છે મિત્રો, આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો કાલે રાત્રે આપણે ગયા હતા ખરકડીને, અત્યારે સવારે પડી ગઈ છે અને આપણે જવાનું છે મણાર, આપણા નુરા દાદા ઉરસ છે. તો ચાલો આપણે જઈએ. કેમ છે મિત્રો, આપણે મણાર નુરા દાદાએ આપણે આવી ગયા છીએ અને આજે છે ઉરસ.
હેલો દોસ્તો, હમ આ ગયે.
વાલેકુમ સલામ.
તો અમારે અહીંયા એક એવો પ્રસંગ છે નુરાપીર બાપુનો. અમે દર વર્ષે બધા ઉજવીએ છીએ, બધા મળી મળીને બધા જો કાશીભાઈઓ આવેલા છે અને સરસ મજાનો જો અહીંયા જમવાનો પ્રોગ્રામ રાખેલો છે. અને આપણે તમને કહું, સામે નુરાપીર બાપુની દરગાહ છે, દેખાડો રમજાનભાઈ. તો આટલું પબ્લિક આટલું પબ્લિક અહીંયા આવેલું છે, બધા હળી મળીને વ્યવસ્થિત બનાવી છે. અને ભાઈ, આ રમજાનભાઈની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને આગે બઢાવો. હાલો, રેડી ભાઈ.
મિત્રો, આપણે અત્યારે સુધી પીરસતા હતા ને અત્યારે આપણે હવે જમવા જઈએ છીએ. કેમ છે મિત્રો, આપણે પીરસીને ઊભા થઈ ગયા છે ને અત્યારે આપણે જઈએ છીએ જમવા. તો આપણી સાથે જમવામાં અલબોક્સ પણ છે. કેમ છો અલબોક્સ?
સારું સારું મારો ભાઈ. હાલો તો જમવા, અમૂલની સાઈઝ લાવ્યો ને.
આપણે જમવા બેવું ને ઠંડી હો, બે સાઈઝ આપણે ઉપડી લેવાની છે, ફૂલ ડાયબી લેવાનું છે, ગરમી ફૂલ છે અત્યારે.
અરે ઠંડી ઠંડી. હા, એનો મોરગીની ટાંગ જ ખાવાની છે. હાલો.
નથી તારી સાઈઝ આમાં ક્યાં સાઈઝ આવી? હા, ઠંડી ઠંડી સાઈઝ હો મેં. મિત્રો, આપણે નુરા દાદાથી આવી ગયા છીએ. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ સોડા લેવા. તો આપણે જઈએ લાખાણી સોડા સોડામાં.